આમાં મેઇન જે પલ્લુ છે ને, પલ્લુની અંદર તમને આ કંઈ આ ટાઈપના કંઈ તસલ્સ મળી જશે. સેટની વાત કરીશું દર્શકો, ફક્ત 4 પીસનો સેટ. મિનિમમ જે ઓર્ડર અમાઉન્ટ છે 20થી 25 હજારનું છે, પણ તમારી માટે છૂટ છે, એક સેટ પણ ઓર્ડર કરી શકો છો કુરિયરના માધ્યમથી. ક્રિએટિવ આખી ઓરિજિનલ બાંધણી સાડી બનાવવામાં આવે છે ને એ ઓરિજિનલ સાડી બાંધણીની તમને આપશે અજીત ઝોન. હવે તમે અહીંયા જોઈ શકો છો, આજે મેં જે કલર ચોઈસ કર્યો છે એ રાની પિંક કલર છે. એના જે અલગ અલગ શેડ્સ છે, આમાં અમુક ડાર્ક કલર પણ હશે, લાઇટ કલર પણ હશે, ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ પણ છે. એમ જોવા જઈએ તો 150 રૂપિયાથી આપણા ત્યાં જો આ ટાઈપની કોટન સાડીઓના કલેક્શન સ્ટાર્ટ થઈ જશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, બધાને શુભ પ્રભાત મારા તરફથી. તો દર્શકો, હું તમારી સાથે અલગ અલગ કલેક્શન શેર કરું છું. તો આજના વિડીયોમાં મેં વિચાર્યું કે કંઈક સ્પેશિયલ કલર થીમ અકોર્ડિંગ હું તમારી સાથે કલેક્શન શેર કરું, કારણ કે શું થઈ જશે, આ વસ્તુ ડિફરન્ટ થઈ જશે અને આ જે વસ્તુ મેં તમારી માટે અપ્લાય કરી છે વિડીયોમાં, એ સેમ વસ્તુ તમે પણ અપ્લાય કરજો તમારી શોપની અંદર. જો તમારે તમારી દુકાનને આગળ વધારવું હોય ને, તો કંઈક ને કંઈક ક્રિએટિવ તમારે કરવું જ પડશે, જેનાથી કસ્ટમરની નજર તમારી દુકાન પર હંમેશા રહી. હવે તમે અહીંયા જોઈ શકો છો, આજે મેં જે કલર ચોઈસ કર્યો છે એ રાની પિંક કલર છે. એના જે અલગ અલગ શેડ્સ છે, આમાં અમુક ડાર્ક કલર પણ હશે, લાઇટ કલર પણ હશે, ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ પણ છે. ને તમે એક વસ્તુ નોટિસ કરી, આમાં મેં કોટન સાડી અને સિલ્ક સાડીઓના કલેક્શન્સ રાખ્યા છે. એમ જોવા જઈએ તો આપણી પાસે આ કલરની ઘણી બધી અલગ અલગ ટાઈપના મટીરિયલમાં સાડીઝ છે, પણ હવે ટેબલની લેન્થ આટલી છે ને સાડીઓની લેન્થ પણ આટલી જ છે, તો લિમિટેડ કલેક્શન રાખ્યું છે. તો જો દર્શકો, તમને પણ તમારી દુકાન માટે સિલ્ક કાં તો કોટન સાડીની અંદર એકદમ રિઝનેબલ રેન્જમાં કલેક્શન જોતું હોય, એ પણ ફેક્ટરીના ભાવે, તો દર્શકો આ વિડીયો જોઈ લેજો, કારણ કે અજીત ઝોન એકમાત્ર એવી કંપની છે જે તમને આ બધી સાડીઓના કલેક્શન્સ આપશે ફેક્ટરી રેટમાં, જે તમે તમારા કસ્ટમરને સારી રીતના સારા પ્રાઇસમાં વેચી શકો છો, તમારું માર્જિન પણ લાગી રહેશે, બરાબર? તો ચાલો, આપણા ગુજરાતીઓનું મનપસંદ ફર્સ્ટ ઓફ ઓલ મેં બાંધણી સાડી તમારી સાથે શેર કરીશ. જે રીતે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બાંધણી પ્રિન્ટની આ સાડી છે જે કોટન મટીરિયલની અંદર છે. એમ જોવા જઈએ તો 150 રૂપિયાથી આપણા ત્યાં જો આ ટાઈપની કોટન સાડીઓના કલેક્શન સ્ટાર્ટ થઈ જશે, જેની અંદર આપણી પાસે 4 પીસના પણ સેટ હોય છે, 10 પીસના પણ સેટ હોય છે. પ્રિન્ટ બધાની અલગ અલગ હોય છે. હવે આની જ અંદર આપણે હેવી સાડી પણ રાખવી પડે, કારણ કે જો એક કસ્ટમર રેગ્યુલર યુઝ માટે આવશે તો એક કસ્ટમર લગ્ન પ્રસંગમાં હેવી સાડી પહેરવા માટેનું પણ આવશે. તો આ છે આપણે એકદમ કે ને બાંધણી, જે ઓરિજિનલ બાંધણી હોય નહીં, આ તમે જોઈ શકો છો, જે બંધેજના માધ્યમથી જે ચના હોય કે મગ હોય એ બધું અંદર રાખીને જે ક્રિએટિવ આખી ઓરિજિનલ બાંધણી સાડી બનાવવામાં આવે છે ને, એ ઓરિજિનલ સાડી બાંધણીની તમને આપશે અજીત ઝોન. તમે સુરતમાં ગમે ત્યાં ફરી લ્યો, પણ આ ક્વોલિટીમાં આ ભાવમાં તમને અજીત ઝોન સિવાય કોઈ આ ટાઈપની બાંધણી સાડીઓના કલેક્શન નહીં આપશે. આપણા ત્યાં છે ને લગ્ન પ્રસંગમાં હમણાં જે ગુજરાતીઓમાં બધાથી વધારે જે પટોળા સાડી વેચાઈ રહી છે, કે પછી આપણે વાત કરીશું સ્પેશિયલી બાંધણી છે, લહેરિયા છે, બધી ટાઈપની સાડી તમને અજીત ઝોન આપવા રેડી છે, એ પણ ફેક્ટરી રેટમાં. હવે દર્શકો, આ જે તમે સાડી મારા હાથમાં જુઓ છો ને, આમાં મેઇન જે પલ્લુ છે ને, પલ્લુની અંદર તમને આ કંઈ આ ટાઈપના કંઈ તસલ્સ મળી જશે. સેટની વાત કરીશું દર્શકો, ફક્ત 4 પીસનો સેટ છે ને તમે જો ઘરે બેઠા તમારે એવું વિચારવાનું છે કે ભાઈ અહીંયાનું કલેક્શન કેવું હશે, ક્વોલિટી કેવી હશે, તો એકદમ સિમ્પલ છે, તમે સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો. દર્શકો બરાબર સાંભળજો, મેં સિંગલ સેટ કહું છું, સિંગલ પીસ નથી કહેતી. પછી કમેન્ટ ના કરતા કે મેડમ અમને સિંગલ પીસ જોઈએ છે, કારણ કે સિંગલ પીસમાં આપણે ડીલ કરતા જ નથી. મિનિમમ જે ઓર્ડર અમાઉન્ટ છે 20થી 25 હજારનું છે, પણ તમારી માટે છૂટ છે, એક સેટ પણ ઓર્ડર કરી શકો છો કુરિયરના માધ્યમથી. એના પછી જે નેક્સ્ટ સાડીની આપણે વાત કરીશું, તમે જોઈ શકો છો અહીંયા પિંક અને વ્હાઇટ કલરનું ખૂબ જ સરસ એવું મિક્સરમાં કલર કોમ્બિનેશન સાથેની કોટન સિલ્ક સાડી તમારી સામે મેં મૂકેલી છે. હવે લગ્ન માટે હેવી સાડી જોતી હોય, કેટલોગ સાડી, તો આ પણ તમને 4 પીસના સેટમાં મળશે, જેની અંદર આપણે 4 અલગ અલગ કલર ઓપ્શન્સ આપી રહ્યા છે. હવે દોસ્તો, સોરી દર્શકો, આપણે વાત કરીશું પિંકની અંદર હજુ શું વેરાયટીઝ છે. તો હેવીથી હેવી સાડીની પણ હું વાત કરું ને, તો આપણી પાસે જે હેવી સાડી 6-7 હજાર 10 હજારની વેચાતી હોય ને, એવી સાડી માત્ર 2-3 હજાર રૂપિયામાં મળી જશે. કારણ કે દર્શકો, અત્યારે જે લગ્ન પ્રસંગની સિઝન છે, એ લગ્ન પ્રસંગની સિઝનમાં આ ટાઈપની હેવી સાડીઓ બહુ જ વધારે વેચાઈ રહી છે. તો જો તમારા દુકાને આ કલેક્શન નથી તો આજે જ એડ કરી નાખજો, આટલું સરસ એવું કલેક્શન. હવે દર્શકો, મને એકવાર કમેન્ટ કરીને કહેજો આજની જે થીમ હતી પિંક કલર સ્પેશિયલ, એ થીમ તમને કેવી લાગી. એન્ડ જરૂરથી જો તમારી દુકાન એવા જગ્યાએ હોય જેના કે માર્કેટ છે કે ગમે ત્યાં હોય, તો ત્યાં કેવું હોય કે તમારે જો કાચના દરવાજા હોય જેનાથી ટ્રાન્સપરન્ટ દેખાઈ શકે, તો ત્યાં તમે આ વેરાયટી છે ને તમારા કાચ ઉપર લગાવી શકો છો, જેનાથી એ કે અટ્રેક્ટિવ લાગી શકે, જેનાથી કસ્ટમર તમારી દુકાનમાં આવે, તમને રેન્જ પૂછે. એ રીતના આપણે અલગ અલગ ટાઈપનું ટ્રાય કરતું રહેવાનું છે. અને દર્શક, હું આ ચેનલ પર છે ને એક બિઝનેસ વિડીયો લઈને આવવાની છું, કારણ કે આમાં શું થાય છે કે હું કલેક્શન બતાવું કે તમારી સાથે અલગ અલગ ટાઈપના પોઈન્ટ શેર કરું, એમાં હું કન્ફ્યુઝ થાઉં છું. તો એક સ્પેશિયલ વિડીયો લઈને આવીશ બિઝનેસ ટિપ્સનો, જે તમારે ખાસ કરીને જોવાનું છે. એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી નાખજો. તો ચાલો ફરી એકવાર મળીશું નવા લેટેસ્ટ કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.